દિલ્હીમાં એનડીએ સંસદીય દળની બેઠક. એનડીએ સાંસદોએ પીએમ મોદીનું સન્માન કર્યું. ઓપરેશન સિંદૂરની સફળતા પર પીએમ મોદીનું સન્માન. એનડીએના સાંસદોને પીએમ મોદી સંબોધિત પણ કરશે. તો સંસદ ભવનના ઓડિટોરિયમ હોલ ખાતે આ એનડીએ સંસદીય દળની બેઠક છે. સંસદીય દળની બેઠકમાં સામેલ થવા પીએમ મોદી પહોંચ્યા ત્યારે હર હર મહાદેવ અને ભારત માતા કી જયના નારા પણ તમામ લોકોએ લગાવ્યા. પીએમ મોદીને માળા પહેરાવી તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું, તેમનું સન્માન પણ કરવામાં આવ્યું છે. રક્ષામંત્રી રાજનાથસિંહે માળા પહેરાવી તેઓને સન્માન કર્યું. આ દ્રશ્ય પણ આપ જોઈ શકો છો કે દિલ્હીમાં આજે એનડીએ સંસદીય દળની બેઠક છે. થોડી જ વારમાં આ બેઠકની શરૂઆત થઈ જશે. સંસદ ભવનના ઓડિટોરિયમ હોલ ખાતે આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં રક્ષામંત્રી રાજનાથસિંહે પીએમ મોદીનું સન્માન કર્યું માળા પહેરાવીને. દિલ્હીમાં એનડીએ સંસદીય દળની બેઠક. એનડીએ સાંસદોએ પીએમ મોદીનું સન્માન કર્યું. ઓપરેશન સિંદૂરની સફળતા પર પીએમ મોદીનું સન્માન. એનડીએના સાંસદોને પીએમ મોદી સંબોધિત પણ કરશે.